આણંદ સહિત ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા ઉછેરવામાં આવેલા બે કરોડ વીસ લાખ રૂપિયાની રકમની રિકવરી પર કુલાધિપતિને રાહત આપવા કાકલુદી. આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા બોડી બામણીનું ખેતર સમજી મોંઘવારી ભથ્થાના લાભ મળવાપાત્ર ન હોવા છતાં બે કરોડ વીસ લાખ રૂપિયા ઉછેડતા મામલો રાજ્ય સરકાર સમક્ષ પહોંચતા રાજ્ય કૃષિ અને સહકાર વિભાગ દ્વારા સદર નાણાં સપ્તાહમાં રિકવરી કરવાના આદેશ કરાતા ચારેય કૃષિ યુનિવર્સિટીના કુલાધિ કુલપતિ દ્વારા કુલાધિપતિ રાજ્ય ગવર્નરને રાહત આપવા કાકલુદી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા બોડી બામણીનું ખેતર સમજી લવ રીંગણ દસ બારના ખેલ પોતાને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના લાભ ન હોવા છતાં આશરે બે પોઈન્ટ વીસ કરોડ ઉછેડતા સમગ્ર મામલે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવતા ચારેય કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પ્રત્યુત્તર આપવામાં પણ ગલ્લા તલ્લા કરાતા ગત સપ્તાહે કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ચારેય કૃષિ યુનિવર્સિટીના કુલપતિને ગેરકાયદે પદના દુરુપયોગ કરી મેળવેલ રકમ સપ્તાહમાં રિકવરી કરવાની સૂચના યુનિવર્સિટી હિસાબ વિભાગને કરવામાં આવતા ફફડી ઉઠેલા ચારેય કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા કુલાધિપતિ એટલે કે રાજ્ય ગવર્નરને રાહત આપવા કાકલુદી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
સરકાર દ્વારા અગ્ર સચિવના વડપણ હેઠળ તપાસ હાથ ધરવામાં આવેની માંગ કરવામાં આવતા યુનિવર્સિટી કેમ્પસમાં હડકંપ મચી જવા પામ્યાનું જાણવા મળ્યું છે.